તો લોકસભાના ઇલેક્શનમાં તમામ છવ્વીસ બેઠકો પર ભાજપનો જંગી બહુમતીથી વિજય થાય તે માટે રાજકીય પક્ષોએ કમર કસી છે. સુરેન્દ્રનગર દુધરેજ રોડ પર આગામી લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને ભાજપ દ્વારા મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનું કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયા, પ્રદેશ ભાજપ મહામંત્રી ઝવેર ઠકરાર, લોકસભા બેઠકના પ્રભારી ડોક્ટર અનિલ પટેલ સહિત જિલ્લા ભાજપ પ્રમુખ હિતેન્દ્રસિંહ ચૌહાણ, નાયબ મુખ્ય દંડક જગદીશ મકવાણાના હસ્તે રિબિન કાપી ઉદ્ઘાટન કરી ખુલ્લું મૂકવામાં આવ્યું હતું.
રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય નેતૃ નડ્ડાજીના નેતૃત્વમાં દેશના રાજનૈતિક ઇતિહાસમાં સૌપ્રથમ વખત એક જ દિવસે ગુજરાતની છવ્વીસે છવ્વીસ લોકસભા સીટના મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન થયું, જેના ભાગ પૈકી સુરેન્દ્રનગર કાર્યાલયમાં આદરણીય કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયા અને અમારા પ્રદેશના મંત્રી ઝવેરભાઈ ઠકરારની ઉપસ્થિતિમાં આ કાર્યાલયનું ઉદ્ઘાટન થયું છે.